શિયાળાની ઋતુમાં ગોળનો સ્વાદ દરેકને ગમે છે. સ્વાદની સાથે સાથે ગોળના ઘણા સ્વાસ્થ્ય લાભો પણ છે, જે શિયાળામાં ખાસ કરીને ફાયદાકારક છે. આવી સ્થિતિમાં આપણે ગોળ ખરીદતી વખતે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો તમે નકલી ગોળ ખરીદો છો અને તેને ખાઈ રહ્યા છો, તો તેમાં સોડિયમ અને કેલ્શિયમ કાર્બોનેટ હોવાનો ખતરો છે. આનાથી શરીરને કોઈ ફાયદો થતો નથી અને તે શરીરને વધુ બીમાર બનાવે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે અહીં નકલી ગોળ કેવી રીતે ઓળખવો. અસલી ગોળ તેના રંગ પરથી ઓળખી શકાય છે. વાસ્તવિક ગોળનો રંગ આછો પીળો અથવા થોડો ભૂરો હોય છે. તે સ્વચ્છ અને ચમકદાર લાગે છે. તેમાં કોઈ કાળો, સફેદ કે અન્ય રંગીન ધબ્બાઓ હોતા નથી. તે જ સમયે નકલી અથવા ભેળસેળવાળા ગોળમાં નાના સફેદ કણો અથવા ધબ્બાઓ દેખાય છે. તેનો રંગ વાસ્તવિક ગોળ કરતાં ઘાટો બદામી અથવા કાળો પણ હોઈ શકે છે. તેથી રંગને ધ્યાનથી જોઈને વાસ્તવિક અને નકલી ગોળને સરળતાથી અલગ કરી શકાય છે. ગોળનો સ્વાદ જ કહે છે કે તે અસલી છે કે નકલી. વાસ્તવિક ગોળનો સ્વાદ ખૂબ જ સુગંધિત અને સ્વાદિષ્ટ રીતે મીઠો હોય છે. અસલી ગોળમાં શેરડીની મીઠી સુગંધ સ્પષ્ટપણે અનુભવાય છે. તેનો સ્વાદ ખૂબ મીઠો કે ખૂબ જ કડવો પણ નથી. જ્યારે નકલી અથવા ભેળસેળવાળો ગોળ ક્યારેક સ્વાદમાં ખૂબ મીઠો અથવા કડવો હોય છે. આવા ગોળમાં શેરડીની ગંધ આવતી નથી. તેથી સ્વાદના આધારે અસલી અને નકલી ગોળને સરળતાથી અલગ કરી શકાય છે. ગોળને ગેસ પર તપેલીમાં ગરમ કરીને ઓળખી શકાય છે. સાચા ગોળની પ્રવાહિતા થોડી ચીકણી અને જાડી હોય છે. તે સરળતાથી વહેતું નથી. જ્યારે નકલી કે ભેળસેળવાળો ગોળ ખૂબ જ પાતળો અને પાણીયુક્ત હોય છે. જ્યારે આવા ગોળ પ્રવાહી બની જાય છે ત્યારે તે સરળતાથી વહે છે. ધન્યવાદ.